સુરત શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ, નીચાણવાળા વિસ્તારોમાં ભારે તકલીફ હોય ટ્રસ્ટ બની આશાની કિરણ. સુરત શહેરમાં પડેલી અવિરત વરસાદની ભારે અસર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળી રહી છે. ગટરના દુર્ગંધભર્યા પાણીમાં આખા વિસ્તાર તણાઈ ગયા છે. નબળા વર્ગના પરિવારોનો ઘર સામાન નષ્ટ થઈ ગયો છે અને લોકોને ખોરાક, પીવાનું પાણી અને દૂધ જેવી બેસિક જરૂરિયાત માટે પણ હાહાકાર મચી ગઈ છે. આવી વિકટ પરિસ્થિતિમાં હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સાક્ષાત આશાનું શિખર બની ઊભું રહ્યું છે. ટ્રસ્ટના પ્રમુખ શ્રી જિગ્નેશ ગાંધી પોતે ગટરના પાણીમાં ઉતર્યા અને પાણી ભરેલા રસ્તાઓમાં પગપાળા ફરતા હજારો પરિવારો સુધી પાણીની બોટલ, ફૂડ પેકેટ અને દૂધ પહોંચાડ્યા. આ માનવતાની સેવા, જીવાત ભર્યા પાણીમાં ઘૂસીને જરૂરિયાતમંદ સુધી સહાય પહોંચાડવાનું કાર્ય ખરેખર પ્રશંસનીય છે. હોપ ટ્રસ્ટ અને જિગ્નેશ ગાંધીના આ યુવાદર્શી પ્રયાસો માટે સમગ્ર શહેર તરફથી ઊંડા અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. માનવતાની અદ્ભુત સેવા માટે તેઓને સલામ. S M C News, Surat.